દીર્ઘ_ઊ વાળા વાક્ય. સુરત મારું ઘર. ખજૂર ગળી લાગે છે. ભગવાનની પૂજા કરાય. હાથીની સૂંઢ વાંકી છે. નીતા બૂમ ના પાડ. આમળું તુરું લાગે છે. ઓશીકામાં રૂ ભર. આદુ તીખું લાગે છે. સુપડીમાં કચરું ભર. ભિખારી ફૂટપાથ પર સૂવે છે. કૂકરની સીટી વગાડ. ગણપતિની ધૂન વગાડ. પિક્ચર સુપર હતું. વિકાસ, દૂરબીન લાવ. મયુરી, કૂદકા ન માર. જૂલી, સૂચન આપ. મજૂર, કામ કર.